નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું ફરી એકવાર વિક્રમ ઠાકોર જીરો પોઈન્ટ મિત્રો વાલપુરા ગામના સિંગર પોપડજી ઠાકોરનું હૃદય હુમલાથી દુઃખદ અવસાન થયું છે જે આપણા માટે દુઃખ સમાચાર છે મિત્રો બે થી લઈને આ સુધી પોપડજી ઠાકોરે ઘણા બધા હિટ લગ્ન ગીતો આપણને આપ્યા છે બે થી બે સુધી ટેપ કેસેટના જમાનામાં પણ તેઓના હજારો ચાહકો તેમના ગીતો વગાડતા જે આપ સૌ લોકો જાણો છો તો આવા આપણા બધાના લોક લાડેલા સિંગર પોપરજી ઠાકોરના બેસણામાં નાના મોટા બધા કલાકારો ત્યાં આવ્યા હતા અને તમે વિડીયોમાં પણ જોઈ શકો છો મિત્રો પોપટજી ઠાકોર વિશે આપણે વધુ જાણીશું તેરવાડા ગામના સિંગર એવા ચંદુજી ઠાકોર પાસેથી તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બને રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો వడలో చూనా పడ తోలో మన లో ఆ కడి పుని యాద మే మతాజీ నమస్కారమస్ આપણે વિક્રમ ઠાકોર જીરો પોઈન્ટ સેવન ચેનલમાંથી વાત કરું ચંદુજી સિંગર બોલે હા હા સિંગર બોલે વિક્રમભાઈ જય માતાજી બોલો બોલો મજા છે આનંદ છે તમારે કેમ છે બસ રેડી છે હાલ તો આપણે આપણે તમારો જે ઇન્ટરવ્યુ લેવું છે આપણે કોલ લાઈન ઉપર હા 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 આમ તો તમે પણ સારા એવા સિંગર છો ના ના સાચું વાત અને આપણે એક જે લોક લાડીડા આપડા સિંગર પોપડજી ઠાકોર હા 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 બહુ દુઃખદ વાત છે હા હા કે આમ તો આપડા ગુરુ કેવરાય મારો તો એક જીગરી જાન દોસ્ત હતો મારો ભાઈ હતો અને આખા ગુજરાત નું એક કરણ હતું એવો જેમનો અવાજ હતો અને બે હજાર પાંચ થી કરી અને બે હજાર આપત્તિ સુધી એમને જે ગીતો ગાયા જે બે હજાર છ હાથ ની વાત કરું બે છ થી છ હા છ ની હાથ ની વાત કરું તો હાથમાં અમે એમને હાંભળો ગયા તા હા દિયોદર પાસે સુરણા ગામ છે ને ત્યાં પોતાનો પ્રોગ્રામ હતો ત્યાં અમે હાંભળો આ જાને બહુ આમ આનંદ આવતો એમ કે પૂપડજી નું યાર શું ગળું છે શું અવાજ છે પછી દેશી ગીત ના તો કેવા જવું તો આટલા આટલા દેશી ગીત સારા એટલે બિલકુલ આ લગણાની વેળાએ વેણ વેવાહ મુ બધા લોકગીતો છે સુપર હિટ સોંગ આપ્યો અને

બેહાણામાં હું સો ટકા મારો પરિવાર હું સાથે મળી અને એમને એમના જે ભાઈબંધ હતા ભાજપ ના છે એમને ભગાજી નામ છે એમનો મને ફોન આવ્યો જે આ ઘટના બની એના પેલા એમનો ફોન આવ્યો હતો કે મન કે સંતવાણી છે પોપટજી ની તમારે આવું હોય તમે ગાડી લઈને બે જણા જારે લેતા જામ મેં કીધું તમે જયા ભગાજી સંતવાણીમાં થોડુંક મારે કીધું છે એટલે મે ભગાજી ને મારા ફોન આવ્યો મને કે ચંદુજી આવું યાર હમણે તમે ફોન કર્યો છે મને મને કે હકીકત છે પોપટજી આપડી વચ્ચે નહી રહ્યા હુમલો આવ્યો છે એમને હાર્ટ હા હા દુઃખ લાગ્યું બઉ દુઃખ લાગ્યું કારણ કે ગુજરાત નું જેનું નામ હતું અને પોપટજી જયારે મણીરાજ બારોડ ને જે વિક્રમભાઈ ઠાકોરજી જે એમના સાથે કામ કરેલું પોપટજી સાથે ઓકે અને એવા માણસ આપણી વચ્ચે અત્યારે નથી તો આપને ઘણું બધું દુઃખ લાગે તમને પણ વિક્રમભાઈ લાગતું હશે અને આખી બનાકાંઠાને કોલ કરવાનો મોકો મળ્યો મને પણ હા હા અને આખી બના બનાકાંઠાને દુઃખ લાગ્યું કારણ કે કાલે જે પબ્લિક હતી એમના સસ્માન યામોથી પબ્લિક હતી ને બહુ જ પબ્લિક હતી અને બધી પબ્લિકની આંખમાંથી આહો આ હતા અને મને પણ ખૂબ દુઃખ થાય છે અને વિક્રમભાઈ પોપડજીની શ્રદ્ધાંજલિ આપણે આલવાની છે પણ એમની યાદ કરીને બે લાઈનો તમને સંભળાવી દઉં ઓકે ઓકે

ડે પોપતજી ની યાદ મારે લોરડે પોપતજી ની યાદ મારે લો એ આખે આહુડા ની ધાર એ ધારે ધારે મને દે ખાય મારો સિંગ ક્યારે મળશો આ 哎，韩雪咯。